સમગ્ર એશિયામાં જૂનામાં જૂનો કહી શકાય તેવો એકમાત્ર અર્બન પાર્ક એટલે ભાવનગરમાં આવેલો આજનો વિક્ટોરિયા પાર્ક. આ પાર્ક બસો બે હેક્ટરમાં પથરાયેલો છે. આ પાર્ક બનાવવાનો મુખ્ય ઉદ્દેશ રજવાડાના લોકોને રોજીરોટી મળી રહે તેવો હતો. ત્યારે આ પાર્કના નિર્માણથી ચાર હજારથી વધુ લોકોને રોજગારી મળી હોવાનું ઇતિહાસવિદો જણાવી રહ્યા છે. આ પાર્કમાં જે તે સમયે અલભ્ય કહી શકાય તેવા પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળતા હતા. જોકે હાલ આ પાર્ક શહેરની મધ્યમાં આવી ગયો હોય અહીં ભાગ્યે જ કોઈ પક્ષીઓના દર્શન થાય છે.
એમણે વિચાર કર્યો કે દુષ્કાળનું વરસ છે, મારા રાજ્યના લોકોને રોજી મળે અને નગરનો કંઈક શહેરનો ભલે ને બહારના વિસ્તારોમાં પણ વિકાસ થાય, એવી અપેક્ષાથી એમણે પોતે વિચાર કર્યો કે મારા નગરજનો દૂર દૂર જઈને પણ જંગલ વિસ્તારમાં બગીચાની જેમ ફરે એ માટે એમણે પાર્ક બનાવ્યો.
વિક્ટોરિયા પાર્કમાં વહેલી સવારે દરરોજ હજારો લોકો મોર્નિંગ વોક માટે આવે છે. તાજેતરમાં જ રાજ્ય સરકારે આ પાર્કના Development માટે રૂપિયા દસ કરોડ ફાળવવાની જાહેરાત કરી છે. વન વિભાગના અધિકારીનું કહેવું છે કે આગામી દિવસોમાં અહીં તળાવ, ભોજનશાળા સહિતની વ્યવસ્થા ઊભી કરી આ સ્થળને સુંદર અને રમણીય બનાવવામાં આવશે.
છવ્વીસ જનવરીના દિવસે માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા જાહેરાત જાહેરાત કરી છે કે આમાં દસ કરોડના પ્રોજેક્ટ મંજૂર થયા છે, જેમાં અત્યારે પાંચ કરોડના આ વખતે કામ થવાના છે, પાંચ કરોડના આ વખતે બસ થવાના છે. જેમાં અત્યારે લેક ડેવલપમેન્ટની કામગીરી ચાલુ થઈ ગઈ છે અને બીજા કામગીરી ઇન્ટરપ્રિટેશન સેન્ટર થવાના છે, રોડ નેટવર્ક થવાના છે, આર્બોરેટમ થવાના છે, ભોજનશાલામાં કામગીરી થવાની છે.
હાલ તો આ પાર્ક મોટા બિલ્ડરો અને ભૂમાફિયાઓની નજરે ચડી ગયો છે. ત્યારે જો સરકાર શહેરીજનોની લાગણી સમજી ભવિષ્યમાં આ પાર્કની યોગ્ય જાળવણી રાખે તો મહારાજાએ આપેલી આ ભેટ કાયમી સંભારણું બની રહેશે. Nitin Soni, Bhavnagar, V T V.